પણ હું એક રોબોટ મૂકીને આવ્યો હતો અહીંયા આગળ નાકા વારવા, બરાબર. તો એ રોબોટ તમને હાલો હું બતાવી દઉં. અને એ રોબોટ જો આ છે. હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. તો આજ આપણે આપણી મગફળીમાં બીજું પાણી ચાલુ કરવાડ્યું છે, બીજું વાણ વારી દીધું છે, બરાબર, મારી ખોખીમાં. તો ચાલો અત્યારે આપણે પાણી હજી ખોલ્યું નહીં, ખોલવા જવાનું છે. અને અત્યારે હજી આપણે નાકા વારતા વારતા આવ્યા એટલે છેલ્લી આટડીમાં નથી પાવાનું, કેમ કે એ હજી થોડી થોડી લીલી હોય એટલે એટલે આપણે છેલ્લે પાણી જવા દેવાનું છે. એટલે આવા આપણે ધોરિયા નાકા રહ્યા ને એ બંધ કરવા જોઈશે, બરાબર. તો હાલો એ નાકા આપણે બંધ કરી નાખી, પછી તમને આગળ ટાંકો કેટલો ભર્યો એ બતાવું અને પાણી ચાલુ કરવું એ બધું બતાવું, બરાબર. આ વિડીયોમાં રહીજો તમે. તો ચાલો આગળ મળીએ આપણે. ફાઇનલ દોસ્તો, તો આપણે નાકા બધા બંધ કરી રહ્યા છે, બરાબર. અને હવે ઓલા જે હન પહેલાં આઠડી પતી એ આઠડીમાં પાણી જવાનું હોય. અને ટાંકો હું અત્યારે તમને નહીં દેખાડું, બંધ કરવા જઈશ ને ત્યારે દેખાડી દઈશ, કારણ કે અત્યારે મારા બાપુ એ બાજુ જતા હતા એટલે મેં કીધું ટાંકો ચાલુ કરી વારજો, મારે ધક્કો નહીં, બરાબર. એટલે અત્યારે ટાંકો તમને નહીં બતાવું, પછી બતાવી વારીશ. ટાંકો પીરો છે આખો, બરાબર. તો હમણાં જો આ વાલે પાણી આવે પછી તમને બતાવું, બરાબર. ચાલો તો આગળ મળીએ પાછા.
ફાઇનલી દોસ્તો તમે જુઓ, આપણો આ વાલ ચાલુ થઈ ગયો છે, બરાબર. તો હવે આપણે જઈશું સીધા જ નાકે, કેમ કે અહીંયા થોડું ઘણું કૂતરાએ બે બે ખોતરી ખોતરીને ખોરીઓ બગાડી નાખ્યો, એટલે એ હાંધું પડશે આપણે. તો હાલો અત્યારે આપણે ફટાફટ વયા જઈએ અહીંયા, પછી આગળ મળીએ. તો ફાઇનલી દોસ્તો જો આપણી મગફળી કંઈક આ તરહની ઉગેલી છે. આ તરહની કંઈક મગફળી નીકળી છે, હજી નીકળતી આવે છે. તો ફાઇનલી દોસ્તો, એટલે આ મારો કેમેરો ક્યાં ગયો? એટલે ઉપર વહી ગયો. નીચે નીચે એટલે બધા ન જાવ, નીચે થોડાક આગળ આમ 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 થોડો બસ. તો ફાઇનલી નાકું વારી નાખું, વયો જા પાછો. ફાઇનલ દોસ્તો તો હે ને તડકો એવો તઈપો હે એની વાત કરવામાં તમે. અને અત્યારે માન આટલો જરીક અમથો પવન આવ્યો, એ લગભગ મને લાગે વંટોળિયું આવ્યું છે. બાકી ગરમી એવી છે, હા હા. અને આવી ગરમીના નાકા વારવા એટલે વરસાદ થતો નહીં દોસ્તો, નાકા તો વારવા જ પડે છે, નાકે બધું હુકી જાય, કાંઈ ભેગું થાય નહીં. બરાબર.
અને આપણે જો અહીંયા અત્યારે આ બાજુ છેલ્લે પાણી આવ્યું હતું, એટલે આપણે હરકવાના સાંયે વીએ, બરાબર. અત્યારે કંઈક નિરાંત મળી, શાંતિ મળી એમ કે. ઘડીક તો એમ થઈ ગયું હતું લાઈને ધોરિયામાં હુઈ જવું, પછી પાછો એમ થયો લાઈન કુંડીએ જઈને નહીં આવું, ટાંકામાં નહીં આવું. પણ હરિયા નાના નાના હતા ને એટલે ક્યાંય જવા ન જડે. અને બીજું કોઈ અહીંયા અત્યારે પાણી વારવા વાળું નથી. પછી આપણે માન માન કરીને સાયા વીઆયા છે, બરાબર. તો ચાલો હવે પાછા આપણે આગળ મળીએ. વિડીયોમાં તમે રહીજો, વિડીયો પૂરો જોઈજો, મજા આવશે. અને આ વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને એક લાઈક કરી દીજો અને તમારા મિત્રો આગળ હોય એને શેર કરજો. કેમ કે હું ખેતીના જ વિડીયો બધા મૂકવાનો, હું બીજું એક વિડીયો આ યુટ્યુબમાં મૂકીશ નહીં, બરાબર. તો તમારે દોસ્તો વરસાદ થયો હોય, બરાબર, તો મને કોમેન્ટમાં કરી દીજો કે આ ગામ વરસાદ થયો છે. જાણે અમારે તો અહીં થયો નથી વરસાદ, બરાબર. તો કેટલા કેટલાનો વરસાદ થઈ ગયો એ કોમેન્ટમાં મને કીજો જરૂર, બરાબર. કોણ કોણ વિડીયો જોવે છે ને કયા કયા ગામથી જોવે છે એ મને ખબર પડી જાય અને ક્યાં વરસાદ થયો છે, બરાબર. તો ચાલો હવે મળીએ આપણે આગળ, બરાબર. હરી ભરાઈ ગયું છે. તો ફાઇનલી દોસ્તો તડકો એવો છે તો આપણને લાગી તરેસ, બરાબર. એટલે હવે ફટાફટ જવામાં હરિયામાં નાકું વારી દીધું છે અને પી આવી આપણે પાણી. શીશો હું લાવ્યો નહીં, એનું કારણ છે કે શીશો જો અહીં લાવું તો તડકાનો તપી જાય, એટલે શીશો નથી લાવતો, બરાબર. તો ગરમ પાણી થઈ જાય. તો હવે હું ફટાફટ પાણી પી આવું અને પાછો અહીંયા પી આવું, બરાબર. તો ચાલો આગળ મળીએ. તો ફાઇનલી દોસ્તો આપણે પાણી પી લીધું છે અને આપણે અહીં ઘરે જો પાણી પીવા વી આવ્યા છે. અને હવે મને એવું થાય છે કે ઘર બહાર નથી નીકળવું, અહીંયા સૂઈ જવું છે, બરાબર. પણ હવે જો અહીં કણ હુઈશું તો અહીંયા બધું હુઈ જાય છે, એટલે હુવાનો તો કાંઈ ટાઈમ છે નહીં. તો ચાલો હવે ફટાફટ આપણે વિયાજી પાસે અહીંયા અહીંયા કણે જાતું સરિયું ફૂટીને આપણું જીમને તેમ પાણી, બરાબર. પાણી બગાડાય નહીં આવા તડકામાં, બરાબર. તો ચાલો આગળ પાછા અહીંયા આપણે હતા અહીંયા ત્યાં મળી.
બરોબર. તો ફાઇનલી દોસ્તો, હું પાછો નાકાવાળો વી ગયો હું અહીં કણે અને હરિયું આપણું જો ભરાઈ ગયું છે, બરાબર. તો તડકો એવો તઈપો છે, આહા, અને ગરમી એવી પકડી, ગરમી બહુ થાય છે. હાલો તો આપણે ફટાફટ નાકું વારી નાખી, પછી લગભગ નાવા તો જવું જોઈશે. નાવા જઈશ તો હું આગળ બતાવી દઈશ, વિડીયોમાં રહી ગયો તમે. ચાલો તો નાકું વારી નાખું. હવે દોસ્તો તો હે ને આપણે આ એક આટલી પી જઈએ, બરાબર. અને જો આ છેલ્લા હરિયામાં અહીં કણે આ છેલ્લું હરિયું છે, આમાં પાણી વારી અને આપણે ભયું જવાનું છે, બરાબર. આ છેલ્લા હરિયામાં પાણી, અને અત્યારે જો આ હરિયું પીવાય છે, આટલું આ પી જાય એટલે પછી આપણે આમાં નાકું વારીને જઈ. અને ભૂખ જોરદાર લાગી છે એટલે આપણે બીજી આટલીમાં પાણી ચડાવી અને પછી ખાવા જઈશું, બરાબર. તો હાલો હવે આપણું હરિયું પણ ભરાઈ ગયું છે અને ભૂખ પણ જોરદાર લાગી છે. તો ચાલો આપણે આગળ મળીએ હવે, બરાબર. હું ફટાફટ નાકું વારી દઉં. ફાઇનલ દોસ્તો, આપણે અહીંયા નાકું મેં વારી દીધું છે અને બીજી આટલી પાણી ચડાવી નાખ્યું છે. અને આ કોથળી એટલે રાખી છે કારણ કે અહીં ધોઈને આમ વ્યૂ ન જાય પાણી, બરાબર. એટલે તો ચાલો હવે આપણે ફટાફટ ખાઈ આવી અને ખાઈ અને પાછા આવી. તો ફાઇનલી દોસ્તો, હું ખાવા ઘરે વી આવ્યો હું અને તમારે ખાવું હોય તો હાલો, બરાબર. આપણને ભૂખ લાગી એટલે હું ફટાફટ ખાઈ લઉં. અને કટથીનું શાક છે, જુઓ તમે, બરાબર. અને રોટલી છે અને ડુંગળી પણ છે. તો ખાવું હોય તો વી આવો, નકર હું ખાવાનું ચાલુ કરી દઉં.
ફાઇનલ દોસ્તો, આપણે ખાઈ લીધું. ખાઈને હવે આપણે જઈ પાછા નાકા વાળવા. તમને એમ થયું છે કે અત્યાર સુધી નાકા કોણ વારતું છે એમ, પણ હું એક રોબોટ મૂકીને આવ્યો હતો અહીંયા આગળ નાકા વારવા, બરાબર? તો એ રોબોટ તમને હાલો હું બતાવી દઉં. અને એ રોબોટ જો આ છે, આ મારો રોબોટ છે, એ નાકા વારતો હતો, બરાબર? હવે જવું ઘરે જા. હાલો તો આગળ મળીએ. તો દોસ્તો, વાદળા હે પણ પડતા નહીં, બોલો કેવી કઠણાઈ. વાદળા કેવા હે જો, પણ એકેય વાદળું હેઠે નથી પડતું. આ વાદળું એકાદું હેઠે પડી જાય ને મજા આવી જાય હો. અત્યારે ગરમી એવી થાય છે, હું તો ઘરે જઈને સૂઈ જાઉં, એસી બેસી ચાલુ કરીને. આ હા હા ટાટા સાંઈ કેવી નીંદર આવે હે. મારા ના થાવ આવતો જ ન, શું કરું, ગરમી એવી છે, નાવા જવું જોઈશે. ચાલો તો આપણે આગળ મળીએ. હવે નાવા જવું તો આગળ તમને બતાવું. ફાઇનલી દોસ્તો, આપણે આપણા ટાંકે વી આવ્યા છે અને ટાંકો કાંઈક આટલો ભરેલો છે જુઓ.
બરાબર, અડધો ખાલી થયો એનું કારણ છે કે બે બે ડેટકા હાલે છે, જોઈ લ્યો. પૂરો ડેટકો હાલે છે અને આ ડેટકો પણ હાલે, બરાબર. એટલે બે ડેટકા અત્યારે હાલે છે, ટાંકો આટલો ભર્યો છે, પણ અત્યારે આપણે વાળ બંધ કરી દઈશું, બરાબર. અને હવે કાલ ખોટશું. બે આઠડી આપણે પૈ દીધી છે અને બે આઠડી બાકી છે, તો એ કાલ પૈ દઈશું બે આઠડી, બરાબર. તો આ કણે આપણો વીડિયો આ પૂરો થાય છે, તો મળીએ આપણે નવા વિડીયોમાં કાલ, બરાબર. ત્યાં સુધી બધાને જય માતાજી, આવજો, ટાટા અને બાય બાય.